તો ગરીબોને ઘરનું ઘર મળી રહે તે માટે સરકારે આવાસ યોજના ચાલુ કરી છે, જેમાં આ યોજના અંતર્ગત લાખો લોકોને ઘરના ઘર મળ્યા છે. પરંતુ આજે તમને એવા આવાસની મુલાકાત કરાવીશું જે કરોડોની કિંમતથી બનાવી તો દેવાયા છે, પરંતુ સ્થાનિક તંત્રના પાપે આજ દિન સુધી તેનો લાભ કોઈ ગરીબને નથી મળ્યો.
માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો એટલે અમારા પાલનપુર શહેરનું સદરપુરના ગામમાં આવેલું રાજીવ આવાસ યોજના.
એક હજાર ત્રણસો બાણું આવાસના મકાન, બત્રીસ કરોડનો માતબર ખર્ચ, છેલ્લા આઠ વર્ષથી ખંડેર હાલતમાં. અમે વાત કરી રહ્યા છીએ પાલનપુર પાસે આવેલા સદરપુરની. વર્ષ બે હજાર સોળમાં ઝુંપડપટ્ટી વિસ્તારના લોકોને ઘરનું ઘર મળી રહે તે હેતુથી પાલનપુર નગરપાલિકાએ હરિપુરા વિસ્તારમાં રાજીવ આવાસ યોજના અંતર્ગત એક હજાર ત્રણસો બાણું મકાનો આઠ વર્ષ પહેલા બનાવવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધી એક પણ લાભાર્થીને આ આવાસ યોજનામાં મકાન નથી મળ્યું, કારણ કે આ આવાસ ગોચરની જમીનમાં બનાવી દેવાયા હતા, જે જમીનમાં પાલનપુર શહેરના ગંદા પાણીનો નિકાલ કરવામાં આવતો હતો. આ જમીન પર કોઈ પણ જાતની મંજૂરી વગર નગરપાલિકાએ આવાસો ખડકી દીધા, જેથી લાભાર્થીઓને તો તેનો લાભ ન મળ્યો, પરંતુ આજે આ આવાસ યોજના અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
કરોડો રૂપિયાનો માલ કોક લઈ ગયું, નો સિંગલ એફઆઈઆર. કેમ? કેમ કે ભ્રષ્ટાચારીઓને એવું હતું કે આ તોડી પાડવું પડે તો અમારે કંઈ ભરવાનું થાય નહીં. માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો એટલે અમારા પાલનપુર શહેરનું સદરપુરના ગામમાં આવેલું રાજીવ આવાસ યોજના, જેમાં ચોસઠ કરોડ રૂપિયામાં ખર્ચે બનાવવામાં આવી, એમાં ખબર નહીં કેટલા રૂપિયા ખવાઈ ગયા, પણ ગરીબો સુધી આમાંથી એક પૈસાનો પણ લાભ આજ દિવસ સુધી પહોંચ્યો નથી. સરકારને વિનંતી છે.
સદરપુર મુકામે રાજીવ યોજના બનાવવામાં આવેલ છે. તે જગ્યા ખરેખર ગૌચરની જગ્યા આવેલ છે. વર્ષો પહેલાં આ જગ્યા ગટર વ્યવસ્થા પાણી પુરવઠા બોર્ડ માટે નિમ કરવામાં આવી હતી. ત્યારબાદ તેઓએ કોઈપણ પંચાયતની સંમતિ વિના હેતુફેર કરી અને તેઓ રાજીવ આવાસ યોજના બનાવેલ છે અને એ આવાસ યોજના વર્ષોથી ખંડેર હાલતમાં પડી છે અને એક દારૂડિયાનો અડ્ડો અને રાત્રિના સમયે ભાઈ બહેનને નીકળવું હોય તો તેઓ ભયભીત જેવી જગ્યા થઈ ગઈ છે.
નગરપાલિકાની બેદરકારીને પગલે કરોડો રૂપિયાના આવાસ ધૂળ ખાઈ રહ્યા છે. આવાસમાં જે સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી તેના પર પણ ચોર હાથ સાફ કરી ગયા હોવાના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. આવાસના મકાનોના દરવાજાથી લઈને પાઇપો સુધી ચોરાઈ ગઈ છે, પણ તંત્રના પેટનું પાણી ન હલતું હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો લગાવી રહ્યા છે.
સત્તરસો ફ્લેટ રાજીવ આવાસ યોજના અંતર્ગત બે હજાર સોળ સત્તરમાં બનાવવામાં આવ્યા અને કેવી જગ્યાએ બનાવવામાં આવ્યા છે? જે જગ્યાએ પાસ થયા જ નથી. તમને પાસ કરવામાં આવે બીજી જગ્યાએ અને તમે ત્યાંથી ઉપાડી અને બીજી જગ્યાએ બનાવો છો, અને એ બીજી જગ્યા કઈ છે? સદરપુર ગામનું ગૌચર. એ ગૌચરની અંદર તળાવ જેવું હતું, ગટરનું પાણી આવતું હતું, ત્યાં આગળ બનાવવાનું ચાલુ કર્યું. હવે એ ફ્લેટ બનાવ્યા ગયા, હેતુફેર કર્યા સિવાય બનાવ્યું એટલે વીસ ટકા ગ્રાન્ટ આવી નહીં. એ ના આવી એના લીધે જેટલું કામ થયેલું હતું એ પણ બે હજાર સોળ સત્તરથી આજ સુધી જર્જરિત થઈ ગયું.
આવાસની આવી સ્થિતિ શા માટે? શા માટે છેલ્લા આઠ વર્ષથી આવાસના મકાનોની ફાળવણી નથી કરવામાં આવી? જે ઉદ્દેશ્યથી આ મકાનો બનાવાયા તે ઉદ્દેશ્ય પરિપૂર્ણ થશે કે કેમ? આ સવાલોના જવાબ મેળવવા માટે જ્યારે અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો તો અધિકારીએ શું કહ્યું તે પણ સાંભળી લો.
રાજીવ આવાસ યોજના એના અંદર જે જગ્યા હતી એના પછી હેતુફેર કરવામાં આવેલી છે અને એ હેતુફેર થવાના કારણે સરકારમાં અમારા તરફથી, અહીંયા નગરપાલિકા તરફથી હેતુફેર માટેની અમે દરખાસ્ત મોકલી આપેલી છે. એ દરખાસ્ત મંજૂર થઈ ના આવે તો બાકી એનો જે હપ્તો છે છેલ્લો, એ હપ્તાના અંદર બાકીનું કામ અમે પૂર્ણ કરીને અને જે જે લાભાર્થીઓ છે એના અમે આપીશું.
અધિકારી પણ સ્વીકારી રહ્યા છે કે તંત્રની ભૂલને કારણે કરોડો રૂપિયાના આવાસ ધૂળ ખાઈ રહ્યા છે. હવે રાહ જોવાઈ રહી છે હેતુફેર માટેની સરકારની પરવાનગીની. પરવાનગી મળશે તો આ આવાસને ફરી રહેવા લાયક બનાવાશે, પરંતુ ક્યારે તે સવાલ હજી પણ ઊભો છે.
રીતે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ કરોડોનું ભ્રષ્ટાચાર છે તે સ્પષ્ટ છે તે લાગી રહ્યો છે. અહીં જ આ વિસ્તારની અંદર એટલે કે તેરસો બાણું જેટલા રાજીવ આવાસ યોજના બનાવી ગયા છે, તે તમામ જગ્યા ઉપર અત્યારે જાડી ઝાખરા છે તે ઉગી ગયા છે. કોઈ પણ નગરપાલિકાના કર્મચારી છે તે અહીં જોવા નથી આવતા. જે ગરીબ લોકો છે તેમને અત્યાર સુધી એક પણ મકાન છે તે ફાળવવામાં નથી આવ્યું. જોકે જે રીતે સરકાર દાવા કરી રહી છે કે ગરીબ લોકોને ઘરનું ઘર મળી રહી તે હેતુસર આ રાજીવ આવાસ યોજના તો બનાવી, પરંતુ સરકારના બત્રીસ કરોડ રૂપિયા અત્યારે છે તે પાલનપુર નગરપાલિકાએ પાણીમાં વેડફી દીધા છે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. જો કે તાત્કાલિક આ ગરીબ લોકો છે તેમનું ઘરનું ઘર મળી રહી તેવા અત્યારે લોકો છે તે માંગ કરતા જોવા મળી રહ્યા છે. સચિન શેખલિયા, Gujarat First, બનાસકાંઠા.